આજે અમે બે દિવસથી જે રેલી માટે બધા વોટ્સઅપમાં મેસેજ ફોરવર્ડ કરેલો એની અંદર અમારા મુદ્દા હતા કે આ રસ્તો જે છે ટંકાઈ પાકો છો ડેપો સુધીનો એ ઘણા સમયથી ખરાબ છે મોટા મોટા ખાડા પડી ગયા છે આવતા જતા લોકોને બહુ મુશ્કેલીનો અનુભવ કરવો પડે છે અને એવો ખરાબ રસ્તો છે કે ફરી એકવાર માણસ જ્યારે બીજી વાર આવી ના શકે ત્યાં ઘણો ટાઈમ લે છે ટ્રાફિકની સમસ્યા થાય છે સ્કૂલમાં આવતા જતા બાળકો છે પછી આ કોઈ પણ દર્દી હોય જે એકસો આઠમાં જતા હોય ત્યાં પહોંચી નહીં શકતા ટાઈમ પર ને બધાને હાલાકી ભોગવવી પડે છે એના માટે અમે ટોટલી ગા તાલુકાના અને જમ્મુસરના લોકો ભેગા થઈને આ જે આવેદનપત્ર આપ્યું છે એમને પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે હવે નગરપાલિકામાં પણ આપવાના છે તો બધાનો સારો સપોર્ટ રહ્યો છે અને બધાનો ધન્યવાદ કરું છું

મારું નામ મલેક સારુ કૈયભાઈ છે હું રહેવાસી ભાગલીવાડમાં છું હું રિક્ષા સ્ટેન્ડ પ્રમુખ મારા ફાધર છે એમનો છોકરો છું બરાબર બમદા રાતે મેં ખંડપી ભાગોથી ડિલિવરી કેસ બેસાડેલા એમને જવાનું હતું હોસ્પિટલ મેં તેમની ડિલિવરી રસ્તા મેં ચાઇના ટાઉન હોસ્પિટલ આગળથી થઈ ગઈ હતી અર્ધી ડિલેવરી બહાર થઈ ગઈ ત્યારે હું ટાઈમ પર એમને ડિલેવરીવાળો કેસ ટાઈમ પર લઈને પહોંચી ના શકીએ રસ્તા બહુ ખરાબ છે સાહેબ રોંગ સાઈડમાં તો ટોલાવાળા બને નડે છે રોંગ સાઈડમાં સામેથી બાઇકવાળા આવી જાય છે રોંગ સાઈડ જઈએ તો બસવાળા ચલાવે છે જે બાજુ જવું તે જમાના સમજ નથી પહોંચી અને રસ્તામાં લોકો પાણી નાખે છે રસ્તામાં ગાડીઓ ફસાઈ જાય છે નહીં ડિલિવરી કેસ રસ્તામાં જ અમારી મારી ગાડીમાં થઈ ગયેલી છે